કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું. હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તે મને બોલો છો?
પહેલા કોણ કહેતું હતું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડાં હોય છે, બે કપડાં માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પહેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધેડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ એ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારને, શી ખબર શું દળાય છે મય.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી વાત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
અમાર બૈરાઓના કેટલું કેટલું કરવાનું, તમને સંભાળવાના, ઘર સંભાળવાનું, ફેમિલી સંભાળવાનું, શું શું કરવાનું અમાર બૈરાઓને?
તમે બૈરા ખાલી તમારી જીભ સંભાળો ને એમાં બધું આવી ગયું.